શ્રીજી મૂર્તિ રાખવાને આવ્યા છે.
શાના માટે આવ્યા છે? સર્વોપરી ઉપાસના સમજીને પણ પછી શું કરવાનું છે? એ સર્વોપરી સ્વરૂપમાં લેલીન થવાનું છે. એ સર્વોપરી સ્વરૂપની સાથે એકમેક થઈને મૂર્તિ સુખના ભોગી થવાનું છે. એના માટે ભગવાન સ્વામિનારાયણ પધાર્યા, એના માટે બાપા પધાર્યા, એના માટે આ સંપ્રદાય સ્થાપ્યો, એના માટે સત્સંગમાં સત્સંગ આ કારણ સત્સંગની સ્થાપના કરી, એના માટે SMVS નું સ્થાપન થયું, એના માટે ગુરુદેવ પધાર્યા, એના માટે અમે આવ્યા છીએ અને એના માટે તમને બધાને લાવ્યા છીએ. આવે છે વિશ્વાસ પેલા? એ આવ્યા છે.
હાજી છે રે, આવ્યા છે શ્રીજી મૂર્તિ મારા ભગવાન આવ્યા.
બોલો બધા તાળી પાડીને બોલો.
આવ્યા છે રે, આવ્યા છે શ્રીજી મૂર્તિ રાખવાને આવ્યા છે.
અને લાવ્યા છે રે,
લાવ્યા છે શ્રીજી મૂર્તિ મારા ભગવાન લાવ્યા છે,
લાવ્યા છે લાવ્યા છે
સૌને, આ સૌને, આપણને સૌને એ લાવ્યા છે રે, લાવ્યા છે.
શ્રીજી મૂર્તિ મારા છે શ્રીજી મૂર્તિ મારા ભગવાન લાવ્યા છે, લાવ્યા છે રે,
લાવ્યા છે શ્રીજી મૂર્તિ રાખવાને લાવ્યા છે.
પૂરણ
બ્રહ્મ જે એક જ અવતારી,
પૂરણ બ્રહ્મ જે એક જ અવતારી,
બોલો પૂરણ
પૂરણ બ્રહ્મ જે એક જ અવતારી,
પૂરણ બ્રહ્મ જે એક જ અવતારી.
એક જ અવતારી કેટલા હોય ભેલા?
એક જ.
એક જ. અને અવતાર કેટલા હોય ભેલા?
અનંત.
અનંત હોય. પણ આ તો અવતાર નથી, અવતારના અવતારી કોણ?
અવતારી છે
આપણા મહારાજ. કોણ ભેલા?
આપણા મહારાજ,
આપણા સ્વામિનારાયણ ભગવાન, આપણા બાપ. કોણ ભેલા?
આપણા બાપ.
આપણા બાપ. આપણા રૂવાડે રૂવાડે એનો કેફ અને મસ્તી જોઈએ હો મહારાજ. એટલે ગુરુદેવ કહેતા જેના રૂવાડે રૂવાડે મસ્તી હોય એના દર્શન કરે એનો છેલ્લો જન્મ થાય, એના દર્શન કરે એનો છેલ્લો જન્મ થાય. આવું સ્વામિનારાયણ ભગવાન બોલ્યા છે. વડતાલનું 12મું વચનામૃત, પ્રથમનું 72મું વચનામૃત. જેને એવી નિષ્ઠા હોય કે મને ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી મહારાજ મળ્યા છે અને મને મૂર્તિમાં રાખ્યો છે, આવી જેને નિષ્ઠા હોય મહારાજ કે મારું દર્શન કરે, મારા મોઢાની વાત સાંભળે, મારા ગોળાનું પાણી પીવે, એનો પણ છેલ્લો જન્મ ભગવાન સ્વામિનારાયણ ન કરે તો મને આ સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ મળ્યા શા કામના હો. આ છે સ્વામિનારાયણના આશ્રિતનું બળ અને તાકાત. મુક્તો તાકાત છે કોઈની? મને ફલાણું નડે છે ને ઓલું નડે છે. એટલે આ સ્વામિનારાયણનો આશ્રિત હોય અને એને કાળ કર્મની માયા ઉપર રેખ મારી દીધી, એને ગ્રહ નડે, પનોતી નડે, ચોઘડિયા નડે, તો કોઈની તાકાત છે? હે, કેવા કર્યા છે આપણને અને કેવા મળ્યા છે. કોણ મિલા હે, કેસા કિયા હે. પૂરણ
બ્રહ્મ જે એક જ અવતારી.
બોલો,
બ્રહ્મ જે એક જ અવતારી.
આનંદથી બોલો.
પૂરણ બ્રહ્મ જે એક જ અવતારી.
પૂરણ બ્રહ્મ જે એક જ અવતારી.
સ્વયં સ્વરૂપે પધાર્યા છે.
એ જ
સ્વયં સ્વરૂપી પધાર્યા છે.
એ જ કયો શબ્દ વાપર્યો? તે જ, બીજા નહીં, એ જ, એ જ સ્વયં
સ્વરૂપે પધાર્યા છે. શ્રીજી મૂર્તિ માં રાખવાને આવ્યા છે.
આવ્યા છે રે, આવ્યા છે. શ્રીજી મૂર્તિ માં રાખવાને આવ્યા છે.
છે. સાથે
સંકલ્પો પોતાના લાવ્યા છે.
સાથે એકલા નથી આયા. ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી સાથે લઈને આવ્યા. આપણા બાપા, આહા, આપણા શું કેવું ભાઈ, બાપા એટલે આ હા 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 હા, ઓ હો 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 હો, બાપા તમે આવા તો મહારાજ તમે કેવા, મહારાજ તમે કેવા.
બાપા. બાપા.
ઓહો હો હો હો, આ હા હા હા, બાપા તમે આવા તો મહારાજ તમે કેવા. બાપા એટલે એ બાપાને લાવ્યા આપણા સમર્થ સદગુરુઓ, સંકલ્પ સ્વરૂપો.
બાપા.
એ બેલા એને દરેક મોટા મોટા પુરુષો, નિર્ગુણ બાપા, ઈશ્વર બાપા, વૃંદાવન બાપા, મુનિ બાપા, આ દિવ્ય પેઢી ગુરુદેવ આપણને તો પ્રત્યક્ષ ને પ્રગટ એમણે લાખોને અહીંયા બેઠેલા બધા એને ધબ્બા માર્યા છે, લાડ લડાવ્યા છે, સુખિયા કર્યા છે. કોઈને ભૂરીયો કીધો ને કોઈને જાડીયો કીધો ને કોઈને ઠીંગણો કીધો ને કંઈ કરી નહીં તે હેત કરાયું છે. અને આ સૌ અમારા કહીને
કહીને બોલાવ્યા છે.
એ આ સૌ અમારા કહીને
બોલાવ્યા છે. શ્રીજી મૂર્તિ માં રાખવાને આવ્યા છે.
એટલે આપણે એમના છીએ ને ભઈલા.
હાજી
આસૌ આસૌમાં આપણે આવી ગયા કે ના આવી ગયા ભઈલા?
આવી ગયા.
એ આસૌ અમારા કહીને
અમારા કહીને બોલાવ્યા છે, શ્રીજી મૂર્તિ મારા ખવાને આવ્યા છે.
એ આસૌ
અમારા કહીને બોલાવ્યા છે, શ્રીજી મૂર્તિ મારા ખવાને આવ્યા છે.
મુક્તો રાજાનો દીકરો રાજા જ હોય, ભિખારી ન હોય. રાજાનો દીકરો રાજા હોય. સિંહનું બચ્ચું સિંહ હોય. સિંહના પેટે કોઈ દાડો બકરું જન્મે ભઈલા? હે, રાજાના દીકરાને ઘેર, રાજાના ઘેર કોઈ ભિખારી હોય? હે, એટલે તમારા પટેલના ઘરમાં પટેલ હોય છે. તો સ્વામિનારાયણના દીકરા આ બધા કોઈ હાલી મવાલી નથી, આ કોઈ હાલી મવાલી નથી. આ નિશ્ચય કરજો બરાબર હો. અને એના માટે ભગવાન સ્વામિનારાયણ પાકું કરાવવા બોલ્યા છે કે અમારી સર્વોપરી ઉપાસના સમજજો. આ લોયાના 18માં પણ મહારાજે આ જ વાત કરી છે કે અમને, અમારા સંતોને, અમારા ભક્તોને, અમારા સત્પુરુષને તમે ભિખારી ન સમજશો, આ લોકના માણા ન સમજશો. અહીં કોઈ માણા નથી, આ માણાની સભા નથી. બોલ્યા
શ્રી હરિ રે સાંભળો નર નારી હરિજન,
બોલ્યા શ્રી હરિ રે સાંભળો નર નારી હરિજન.
એને શું બોલ્યા? મારે
એક વાર્તા રે સૌને સંભળાવ્યાનું છે મન,
મારે એક વાર્તા રે સૌને સંભળાવ્યાનું છે મન.
મહારાજ કે મને મન થાય છે, કહું કહું. મહારાજે ગઈ સાલની કીધી છે, બરાબર પાકી કરવાની છો. હજુ અમને હજુ બરાબર સંતોષ નથી થયો. જે મહારાજ કરાવવા માંગે છે 200 200 વર્ષથી, એ એમાં સંતોષ નથી થયો. એટલે આ જ સૂત્રને આ વર્ષે પાછું આપણે ચાલુ રાખીએ છીએ. મારે એક
વાર્તા રે સૌને સંભળાવ્યાનું છે મન,
મારે એક વાર્તા રે સૌને સંભળાવ્યાનું છે મન.
એને શું કે છે? મારી
મૂર્તિ રે મારા લોક ભોગને મોક્ષ,
મારી મૂર્તિ રે મારા લોક ભોગને
મહારાજ કે મારી મૂર્તિ, અમે દિવ્ય છીએ. અમને ભલે દેખાય માણસ જેવા અવરભાવમાં, પરંતુ અમને માણસ જેવા ન સમજશો. અમને જેવા તેવા ન સમજશો. અમે કોઈ બ્રાહ્મણ નતા, અમને છપૈયાના બ્રાહ્મણ ન સમજશો. અમે ધર્મપિતાના ભક્તિ માતાના પુત્ર માત્ર. અમને અવરભાવમાં બોલવું પડે, કહેવું પડે, પરંતુ એવા ન સમજશો. મહારાજ કે અમને આવ્યા ને ગયા ન સમજશો. અમે 1837માં આવ્યા ને 1886માં ગયા એવું ન સમજશો. એ માઇક સમજ્યા કહેવાય. જેને જન્મ છે એને મૃત્યુ છે. અમે જન્મતા થકા અજન્મા છીએ. અમે આવ્યાય નથી ને ગયાય નથી. અમને માણસ જેવા ન સમજશો. મારી મૂર્તિ, મારા લોક, મારા લોક એટલે અહીં બેઠેલા ને એમના શરણે આવેલા સર્વે સંતો ભક્તો, એને કોઈને માઇક ન સમજશો. માઇક હોત, જગતના જીવ હોત તો અહીં ન હોત, અહીં ન હોત. જ્યારથી એમણે આપણો હાથ ઝાલ્યો ત્યારથી એમના જેવા કરી દીધા છે. વિશ્વાસ રાખજો, અહીં બેઠેલા હો, આ બરાબર હક્કા કરવાના છે. જેવી ઉપાસના અને નિષ્ઠા આપણને હક્કા કરાઈ છે ગુરુદેવે, એમ હવે મહારાજા લોયાના 18માં જે નિશ્ચયની વાત કહે છે ને, આ પાકું કરજો, આ પાકું કરજો, સુખિયા રહેવાશે. આ લોકમાંય અવરભાવમાંય સદા સુખિયા રહેવાય અને પરભાવે પણ સદા સુખિયા રહેવાય. મુક્તો, મારી મૂર્તિ, મારા લોક, મારા ભોગ, મારા સંબંધમાં આવી ગયેલી વસ્તુ, પદાર્થ, સ્થળ, સ્થાન, ગામ, ધામ, આ બધું દિવ્ય છે. એને વિશે માઇક ભાવ ન પ્રગટશો તો મારી જોડે આવેલા અને અખંડ મારી મૂર્તિમાં રહેલા અનાદિ મુક્ત, એને વિશે માઇક ભાવ હોય? મારા મુક્ત, મારા સદગુરુ જે આવ્યા છે એ પણ દિવ્ય છે. મારી
મૂર્તિ રે મારા લોક ભોગને
બોલો,
મારી મૂર્તિ રે મારા લોક ભોગને મુક્ત
સર્વે દિવ્ય છે રે,
અરે સર્વે
દિવ્ય છે રે, અહીં તો જોયાની છે
જોક્ત સર્વે દિવ્ય છે રે, અહીં તો જોયાની છે જોક્ત.
સત્સંગના કીર્તનમાં ઓરિજિનલ ત્યાં તો જોયાની છે શબ્દ છે. ઘણાને સંકલ્પ થાય, સંશય થાય કે મારા બેટા શબ્દ બદલી નાખ્યા. હે, એટલે આ ત્યાં એમાં આપણું શું વળ્યું? અક્ષરધામમાં જે ભગવાન છે ને એ દિવ્ય છે, અધ્ધર છે ને એ દિવ્ય છે, અધ્ધર રહેલા મુક્તો દિવ્ય છે.
એ જઈએ ને પછી દિવ્ય થવાય. આ તો વાયદાનો વેપાર થયો. એ પેલા વાયદાના વેપારમાં કેટલાય રોયા. એ છે સ્વામિનારાયણ ભગવાન, જે અક્ષરધામમાં છે. લોકો કહે છે કે અક્ષરધામમાં છે, અક્ષરધામમાં છે. અક્ષરધામ શું? તેજનો સમૂહ. અધો ઉર્ધ્વ ચારે કોરે પ્રમાણે રહી તેજનો સમૂહ, એ જ અક્ષરધામ. અને એની મધ્યે મહારાજ જો અત્યારે બેઠા છે, એ સ્વતઃ જ બેઠા છે. મનુષ્ય જેવા થયા જ નહોતા, પ્રતિમા જેવા થયા જ નથી. આને દિવ્ય સમજ્યા કહેવાય. ભાઈ, એક નાનકડી સંપ્રદાયમાં બનેલી એક ઘટના કહેવાય છે, ધ્યાનથી સાંભળજો. કેવો સમય હતો. મહારાજની જોડે રહ્યા પણ મહારાજને ઓળખી નતા શકાયા. એક અદ્ભુત ઘટના છે. લો, આ તો થાકી ગયા બધા હો. શું કહે છે હવે સાંભળજો હો પેલા. હા, થાકી મેળ પડે પેલા. હવે આ પાર કે પેલે પાર, હા, થાકે મેળ પડે. એટલે અમે થાકીએ તો મેળ પડે, તમે થાકો તો મેળ પડે. તારે આ બધા થાકે ટોન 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 ટોન, એમાં મેળ પડે. પેલા આ પાર કે આ વખતે કામ પતાવીને જ રહેવાનું છે. મહારાજનો સંકલ્પ સાકાર કરાવીને જ રહેવાનું છે. કરવાનો જ છે. બોલો છો બધા, કરવાનો જ છે. 200 200 વર્ષના વાણા વીતી ગયા ભાઈ. મારી મૂર્તિ રે મારા લોક ભોગને મુક્ત સર્વે દિવ્ય છે રે. બોલાયું તો ખરું, સંપ્રદાય આખો બોલે છે. માત્ર આપણે બોલવું નથી, લક્ષ્યાર્થ કરવો છે. દ્રઢ સંકલ્પ કરજો. આ વખતે લક્ષ્યાર્થ કેવી રીતે થાય એની ઉપર વિશેષ ફોકસ આવવાનું છે. બહુ ધ્યાનથી સાંભળજો, પહેલા મનન કરતા જજો, જોતા જજો. એક અદ્ભુત પ્રસંગ બન્યો, સાંભળજો ધીમે ધીમે, જરા વોઇસ ધીમો કરજો ત્યાંનો. હા પેલા બસ, પણ ચાલુ રાખજો, આ બધા જાગતા રહે એટલે. હા પેલા બસ, હુવા દેવાના નથી. તમે કહેશો કે સ્વામી હુવા દો ને ભાઈ સાહેબ, એટલે હું અહીં આવ્યા છો 5 દાડા પછી એ હુજો 2 દાડા.